તો પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આ વખતે જો તમે શ્રાવણ મહિનાના ઉપવાસ કરવાના હોવ તો એ વાત કરી લઈએ કે શું ખાવું જોઈએ અને ઉપવાસ દરમિયાન શું ન ખાવું જોઈએ. નમસ્કાર, ઝી મીડિયા સાથે હું છું મિત્તલ ખાણિયા. જો તમે ઓફિસે અથવા તો બહાર જતા હોવ કામ અર્થે, તો દિવસ દરમિયાન તમારા શરીરને હાઇડ્રેટ રાખવું પણ એટલું જ જરૂરી છે. એટલે આપણે વાત કરી લઈએ કે આ ઉપવાસ દરમિયાન તમારે શું ખાવું જોઈએ. તો સૌથી પહેલાં તમે ડ્રાયફ્રૂટ્સ ખાઈ શકો છો, સાથે ફળ અને ફ્રૂટ ખાઈ શકો છો. દરેક પ્રકારના ફ્રૂટ તમે આ મહિના દરમિયાન ખાઈ શકો છો. દૂધની કોઈ બનાવટ છે તો તે લઈ શકો છો. રાજગરાના લોટની કોઈ પણ બનાવટ છે તો તે ચોક્કસ ખાઈ શકો છો, જેથી તમારા શરીરમાં એટલી શક્તિ રહે આખો દિવસ દરમિયાન. નાળિયેર પાણી તમે શરીરને હાઇડ્રેટ રાખવા માટે પી શકો છો અને કેટલીક શાકભાજી પણ તમે ખાઈ શકો છો, જેમ કે શક્કરિયા છે, દૂધી છે, બટાકા છે. બટાકાની બનાવટ પણ તમે આ ઉપવાસ દરમિયાન ખાઈ શકો છો. અને હવે વાત કરી લઈએ શું ન ખાવું જોઈએ, શું અવોઇડ કરવું જોઈએ. માન્યતા પ્રમાણે કઠોળ છે તે તમારે અવોઇડ કરવા જોઈએ. ઘઉંની કોઈ બનાવટ છે તો તે તમારે ન ખાવી જોઈએ ઉપવાસ દરમિયાન. કેટલાક મસાલા છે તે પણ ન ખાવા જોઈએ. લસણ, મોળા અથવા તો ડુંગળી અવોઇડ કરવી જોઈએ ઉપવાસ દરમિયાન અને સાથે તે ન ખાવા જોઈએ. તમે શું ખાઈ શકો છો ઉપવાસ દરમિયાન? તો તમે સિંધવ મીઠુંનો ઉપયોગ કરી શકો છો, સાદું મીઠું નથી ખાઈ શકતા, આ માન્યતા રહેલી છે. તો આ ઉપવાસ દરમિયાન તમારા શરીરને હાઇડ્રેટ રાખજો, ઉપવાસ પણ કરજો, પરંતુ જો તમે આખો દિવસ કામ કરતા હોવ તો આ બાબતોને ધ્યાન રાખજો. તમામ ઉપવાસ કરતા મિત્રો સાથે આ રીલને શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. નમસ્કાર.